મોજ શોખ માટે સુરતના જુદા જુદા વિસ્તારોમાંથી વાહન ચોરી કરી તેના પર રાહદારીઓના મોબાઈલ સ્નેચિંગ કરતા રીઢાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મોજશોખ માટે સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહનની ચોરી કરી તેના પર રાહદારીઓને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન સ્નેચિંગ કરતી ટોળકીના પાંચ રીઢા રમેશ એફા હડિયા, માધુ પુના કલસરિયા, રણછોડ લાલજી ગલસાણિયા, જગદીશ પુરુષોત્તમ ડોડિયા અને ધીરુ ભીખા કલસરિયાને પૂર્ણા આઈમાતા રોડ સુરભી સોસાયટી ખાતે ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાની ઝડપી લેતા તેઓ પાસેથી મોંઘાદાર બાર મોબાઈલ ફોન તથા રોયલ એનફિલ્ડ થંડરબર્ડ બુલેટ તથા Splendor plus H F Deluxe C B Shine મળી બે લાખ વીસ હજારથી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી. તો રીઢાની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે મોજશોખ માટે સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહનોની ચોરી કરી તેના પર મોબાઈલ સ્નેચિંગ કરતા હતા. આરોપી રાજદીપ ડોડિયા તેઓનો સાથીદાર હોય તેનો વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત શહેરમાં બનેલ મોબાઈલ ચોરી તેમજ મોબાઈલ સ્નેચિંગ જે ગુનાઓ અનડિટેક્ટ છે એમને ડિટેક્ટ કરવા માટે તેમજ આની પાછળ જે ગેંગ કામ કરે છે એ ગેંગને પકડી પાડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને ક્રાઇમ બ્રાન્ચના દરેક પીએસઆઈ, પીઆઈશ્રીઓ આ બાબતે વર્કઆઉટ કરી રહ્યા હતા. દરમિયાન પીએસઆઈ મહિડા સાહેબ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે સુરભી સોસાયટી પાસે જે ચોપાટી આવેલ છે આઈ માતા રોડ ઉપર, ત્યાં જે પાંચ આરોપીઓ છે એમાં એક છે દિવ્યેશ ઉર્ફે દીવો હડિયા, બીજો છે પ્રદીપ ગલસરિયા, ત્રીજો છે ભદ્રેશ કલસરિયા, સંતોષ કલસરિયા તેમજ રાજદીપ ડોડિયા. આ પાંચે પાંચ જણા ભેગા થવાના છે અને એમની પાસે અગાઉ જે એ લોકોએ મોબાઈલ સ્નેચિંગ કરેલ છે એ મુદ્દામાલ સાથે ત્યાં હાજર છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા પીએસઆઈ મહિડા અને એમની ટીમ દ્વારા એમને કોર્ડન કરી અને પકડી પાડવામાં આવેલ છે. આ પાંચેય વ્યક્તિઓ પાસેથી કુલ્લે બાર મોબાઈલ મળી આવેલ છે તેમજ એક રોયલ એનફિલ્ડ થંડરબર્ડ બુલેટ પણ મળી આવેલ છે. સાથે આ પાંચેય વ્યક્તિઓ જે ચોરી કરવા જતા હતા, જે વાહનનો ઉપયોગ કરતા હતા, એમાં ત્રણ મોટરસાયકલ, એમાં એક હીરો ડિલક્સ છે, સ્પ્લેન્ડર છે અને હોન્ડા સાઇન, એ ત્રણ પણ મુદ્દામાલ અર્થે કબજે કરવામાં આવેલ છે. ટોટલ બાર મોબાઈલ, ત્રણ મોટરસાયકલ અને એક બુલેટ એમ કરીને બે લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ પાંચેય વ્યક્તિઓની ક્રાઇમ બ્રાન્ચ લાવી અને પૂછપરછ કરતા એને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ લોકો જ્યારે નીકળતા હતા અને કોઈ રાહદારી જ્યારે મોબાઈલ ઉપર ચાલતો ચાલતો મોબાઈલ ઉપર વાત કરતો હોય અથવા કોઈ જગ્યાએ મોબાઈલ ઉપર ગેમ રમતા હોય અથવા કંઈ ચેટ કરતા હોય, તો આવી વખતે આ લોકો સ્નેચિંગ કરતા હતા ફોનનું અને પલાયન થઈ જતા હતા. તેમજ રાજદીપ ડોડિયા છે એ અને એના સાથીદારો મળી અને બુલેટની પણ એને ચોરી કરેલી છે. તમામના એ તમામને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને એના રિમાન્ડની તજવીજ ચાલુ છે. વધુ ગુના ડિટેક્ટ થવાની પૂરેપૂરી સંભાવના.
હાલ ક્રાઇમ બ્રાન્ચે પુણાના ત્રણ અને વરાછાના ત્રણ મળી કુલ છ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. સાથે રીઢાઓ પાસેથી વાહન અને મોબાઈલ ફોન કબજે લઈ તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.